નમસ્કાર દર્શક મિત્રો, Bharat Bhoomi News India સાથે હું વૈશાલી પોબારુ. સ્વાગત છે આપ સૌનું. કરીશું નજર આજના સમાચાર પર. આણંદ વિદ્યાનગરથી. વિદ્યાનગરમાં ભગવાન જગન્નાથજીની ભવ્ય રથયાત્રા, હરે કૃષ્ણના જયઘોષ સાથે શહેરમાં ભક્તિનો માહોલ. વિદ્યાનગર સ્થિત ઇસ્કોન રાધાગિરિધારી મંદિર તરફથી એકવીસમી રથયાત્રાનું ભવ્ય આયોજન. અષાઢી બીજના પાવન દિવસે આ રથયાત્રાનું પ્રસ્થાન આણંદ શહેર પોલીસ સ્ટેશનમાંથી કરવામાં આવ્યું. ભવ્ય સજાવટથી સજેલા રથમાં ભગવાન જગન્નાથજી, બલરામજી અને સુભદ્રાજી બિરાજમાન થયા હતા. ભક્તો "હરે કૃષ્ણ હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે"ના સંકીર્તન સાથે રથયાત્રામાં જોડાયા હતા. ગુરુદ્વારા સર્કલથી લઈ શાસ્ત્રી મેદાન સુધીના રૂટમાં રથયાત્રા cityના મુખ્ય માર્ગો પરથી પસાર થઈ. મંદિર દ્વારા ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા કરવામાં આવી હતી. ભક્તોએ ભગવાનનો રથ ખેંચી ધન્યતા અનુભવી હતી. બાળકોથી લઈ વૃદ્ધો સુધી સૌ કોઈ ઉત્સાહભેર જોડાયા હતા. ABVPના સભ્યો દ્વારા સફાઈ અભિયાન હાથ ધરાયું હતું, જ્યારે મહિલાઓએ રંગોળીઓથી માર્ગો શોભાવ્યા હતા. વિમાન દુર્ઘટનાના મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પિત કરી એક કલાકનું હરિનામ સંકીર્તન પણ યોજાયું હતું. Bureau report, Bharat Bhoomi News India, Vidyanagar, Anand.
જય જગન્નાથ. ઇસ્કોન મંદિર વલ્લભ વિદ્યાનગર આ એકવીસમી રથયાત્રા ઉજવે છે. સૌ આણંદવાસીઓ આ રથયાત્રાનો લાભ લે છે. ઇસ્કોન મંદિર વલ્લભ વિદ્યાનગર દ્વારા જે હરિનામ સંકીર્તન છે એ પણ ખૂબ સરસ રીતે જુઓ, બધા આનંદમાં ઝૂમી રહ્યા છે. ભગવાન રથ પર બિરાજમાન છે. રથયાત્રા અડધી પતી ગઈ છે અને એકદમ રથયાત્રા જામ પેક છે. બધા જ લોકો આ રથયાત્રાનો ખૂબ આનંદ લઈ રહ્યા છે. રથયાત્રાની પાછળ બધા ભક્તો માટે પ્રસાદનું વિતરણ થાય છે અને ખૂબ ભક્તોની અંદર એક અનેરો ઉત્સાહ છે. રથયાત્રા પછી વિદ્યાનગર શાસ્ત્રી મેદાને દરેક ભક્તો માટે પ્રસાદની વ્યવસ્થા, ભોજન પ્રસાદની વ્યવસ્થા કરેલી છે. તો બધા જ લોકોને મારે આ મીડિયા માધ્યમથી કહેવાનું કે બધા જ લોકો આ રથયાત્રામાં પધારે અને આ રથયાત્રાનો ખૂબ હર્ષોલ્લાસપૂર્વક આનંદ અનુભવે. જય જગન્નાથ. રંગોળીના જે કાર્યક્રમ છે અમારા ભક્તો દ્વારા, જેની અંદર અમારી ખાસ ઇસ્કોન વિદ્યાનગરની ટીમ છે, એની અંદર ભક્તિલતા માતાજી આ રંગોળીનો કાર્યક્રમ કરી રહ્યું છે. બધા ભક્તો અલગ અલગ પ્રકારની સેવામાં લાગેલા છે અને ખાસ કરીને વિશેષ બાર જૂને જે વિમાન દુર્ઘટના ઘટી એમાં ટાઉન હોલ ઉપર એક વિશેષ શ્રદ્ધાંજલિ, હરિનામ શ્રદ્ધાંજલિ કાર્યક્રમ રચવામાં આવેલો છે. તો સમગ્ર ચરોતર વાસીઓને મારું કહેવાનું કે આ રથયાત્રામાં જોડાય અને આ રથયાત્રાનો ખૂબ આનંદ લે. જય જગન્નાથ.
Left side Maharaj Amrish Prabhu, right side.